હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે. તો જો અમે બહાર ગામ જાવી છીએ અને અહીંયા આવી ગયું છે શેત્રુજી. તો જો આ બધી શેત્રુજી છે, આ બધો શેત્રુજીનો ડેમ છે અને આ હાઈવે છે. આ બાજુ પણ સરસ મજાનું શેત્રુજીનું પાણી છે અને આ બાજુ પણ છે. અને જો કમલેશજી માછલીને સિંગના દાણા નાખે છે. તો હાલો હું તમને બતાવું માછલી દાણા ખાય છે એ. તો જો માછલી દાણા ખાય છે સરસ મજાના. જો આ છે શેત્રુજી, સરસ મજાની. પાણી પણ બહુ સરસ મજાનું ભર્યું છે. અને આ રહ્યા અમારા કમલેશજી, માછલીને દાણા ખવડાવે છે. થોડુંક દાન પૂન કરી લેવી ને ભગવાન સામું જોવે તો. અને સરસ મજાના ચકલા પણ જો પાણીમાં મસ્તી કરે છે. જો સરસ મજાનું પણ લોકેશન છે, ચારે ફરતી લીલી હરિયાળી પણ છે અને બહુ સરસ મજાનું લોકેશન છે. અને આ બાજુ દી આથમવા ગયો છે અને પાણીમાં સરસ મજાનો દિવસ દેખાય છે. જો તો વિડીયો પસંદ આવે તો લાઈક ને શેર જરૂરથી કરી દેજો. જય મોગલમાં.